આ જો બે જણા બોકાઓ આ રોકી શકાય એવો હતો.
પણ ના રોકવું હોય તો પછી શું કરે? કાવિતરા કરીને આયા લાગે આ વખતે હે સર?
આ તો ખોટું કહેવાય.
ખોટું થઈ રહ્યું હો, રોહિત. તારી હારે.
હા, વાંક ખોટો ખોટો કરણનો કાઢવામાં આવે છે. વાંક દેવનો હતો.
હા.
પચાસ રન મારશે મેં કીધું તને મારીને ગયો.
પરિકર કે છે? પરિકરની પાટીદાર પાટીદાર.
પાટીદાર.
મિત્રો નમસ્કાર, હું છું દેવ.
અને ઓછું કરન.
અને અમે બંને આજે વાત કરવાના છે આઈપીએલ બે હજાર પચીસના ફર્સ્ટ મેચની.
શું વાત કરશો પણ આજે?
સર, આજે જે આઈપીએલ મેચ રમાઈ છે
હમ.
એની ઉપર થોડી ચર્ચા કરીશું.
થોડીક ચર્ચા કરશો. કેટલી કરશો?
થોડી.
અચ્છા થોડીક ચર્ચા કરી લો. તો શું પેલા આપણે આખી મેચની ચર્ચા કરતા પેલા હાઈ હા મેચ જોજે.
મેચ જોઈએ પેલા? આખી જોઈ?
આખી જોઈ પણ હાઈલાઇટ ચાલુ કરીને આપણે જોઈએ ને એના પર ચર્ચા કરીએ. આપણે હાઈલાઇટ
હા હાઈલાઇટ ચાલુ કરો મેં તો જોઈ જ નહીં હો.
હાઈલાઇટ કરતા કરતા જોઈએ
આ ટોસ કોણ જીત્યું દેવ?
તો બસ સર, સ્ટાર્ટિંગમાં મેં બી નથી જોઈએ.
તો કહેવો ને તમે જોઈએ મેચ.
આજે મેચ કોની વચ્ચે હતી?
આરસીબી અને કોલકાતા નાઇટ રાઇડર્સ.
અચ્છા. ટોસ કોણ જીત્યું?
ટોસ
કે કે યાર કદાચ હો મને હું અંદાજથી બોલો.
કેકેઆર જીતી ગયું ને બેટિંગ લીધી હમણે.
હા સાચે તો હું તો બોલ્યો અંદાજથી બોલ્યો તો.
હા છે ના ના આરસીબી જીત્યું લે. આરસીબી બોલિંગ આ ગેગલા હોય આ બોલિંગ લઈને જ રહ્યા એ લોકો.
હા. ખોટી બોલિંગ લીધી ને?
બેટિંગ જ દેવાની છે આ. ક્વિન્ટન ડીકોક છે. કોણ?
પિન્ટોક ડિકોન.
Quinton de Kock.
પિન્ટન ડિકોન.
હા
હા, એ છે
ડીકોન નહીં
હવે ક્યાં છોડ્યો લ્યા ક્વિન્ટન ડીકોક ગયા પછી છે ને અજિંક્ય રહાણે અને પેલો હા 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 સુનિલ નારાયણ એ લોકો ધડ ધડ બડાટી બોલાવી દીધી હો.
નારાયણ. નારાયણ? હા.
એટલે સર બંનેની ઓપનિંગ આજે બહુ સરસ રહી.
એવું લાગતું હતું ને કે બસો થી ઉપર રન કરશે આ લોકો.
ના કર્યા પણ શું?
કેટલા કર્યા એ લોકો?
એકસો પંચોતેર. એટલે એકસો ચુંબોતેર સોરી હા એકસો ચુંબોતેર કરે ને?
એકસો ચુમ્મોતેર કર્યા?
એકસો ચુમ્મોતેર કરે.
કેવા મારે જો. શરૂઆતમાં તો આહ.
હા
ભૂકા કાઢ્યા બોસ.
બોલો સીધું હું કે?
સીધું હું કે?
ખરબૂજ को देख के ખરબૂજા રંગ બદલતા હૈ વૈસે ही એવું કંઈક બોલ. સાંભળે ત્યારે સાંભળે
ના હું નહીં આવડ્યું.
નવજોત સિંહ સિદ્ધુ નહીં સાંભળે કોમેન્ટ્રી કરતો?
ના.
બે યાર.
અરે યાર આજે એ છોડ.
અચ્છા મેચ જોઈ જ નહીં મેં
તો હું અમારે જો લૂમ લેવા બધું જોવા બેઠો છે.
હા તો અત્યારે હાઈલાઇટ જોઈએ ને આપણે.
ઇન્ટરવ્યુ આ હાઈલાઇટ ઓકે.
હમ.
આ જો સુયશના
સર, આજે સુયસ જે બોલર છે ને સર ખરેખર માની ગયા બોસ આજે આને.
તોપ માર્યો.
શીખ ખાધી એટલે હમણાં છગડો પડ્યો એને.
છબડો ભલે પડ્યો પણ મેન મેન પેલા શું કહેવાય બેટ્સમેન વિકેટ આણે જ લીધી. એક તો આંદ્રે રસલની વિકેટ આણે લીધી.
અચ્છા એણે. આંધળો રસેલ? કોણ?
આંધળો રસલ.
કોણ કોણ કોણ?
આંદ્રે રસલ સર.
એ ના ના પેલા આ તું બોલ કોણ રસેલ?
આંધળો રસલ.
આંધ્રે?
આંધળો.
Andre it's Andre Russell A Brazilian Brazil નહીં વેસ્ટ ઇન્ડિઝનો પ્લેયર છે.
યસ રઘુવંશી નહીં?
કુણાલ કુણાલ પંડ્યાએ જે આ વિકેટ લીધી ને
કૃણાલ પંડ્યા સર આજે માની ગયા.
કુણાલ આજે માની
આ તો અય્યર હે ને ના રિંકુ સિંહ.
રિંકુ સિંહ ઓહો હો હો.
હવે આ રિંકુ સિંહ ગયો.
ગયો? બૂંદ લગાડી દીધી ને?
ભલે જો બૂંદ બૂંદ કોણે લગાડી?
ગયો.
બુનની લગાઈ મેં તો મેચ જોઈ મેં તો મેચ જોઈ લીધી એટલે મને ખબર છે કે આ બોલે જવાનો જ હતો.
હાઈલાઇટ્સમાં બૂંદ ના લાગે.
એવું હે?
હા એ તો હા આંધળો રસેલ આવ્યો છે.
મેં નથી જોઈ એટલો. આ અમારા ગામનો આવ્યો જો.
તારા ગામનો? એને માતાજીના
ના એને ના.
હાથ આ હાઈલાઇટ્સમાં ના અપાય કોઈ
એમાં સર ચાર રન આ ગયો.
હા ખોટો શોટ હતો.
ગયો લો.
એમાં કઈ એની બોલરની વિકેટ નહીં આ.
બોલરની તો વિકેટ છે સર આ.
બોલર ના બોલર બોલ હારો નતો આ આ ગાંડિયા જેવું રમ્યો. માથે ચોટલી માથે
હા એ વાત સાચી છે.
ના બાલ તો જોઈ ને.
ચોટલી ચોટલી બનાવી માથે હારા.
ના સર ચોટલી નથી બનાવી.
હાઈવે બનાવ્યો છે એણે.
હાઈવે બનાવ્યો છે કાળા વાળની વચ્ચે બે એક સોનેરી વાળનો પટ્ટો.
હા હા, રઘુવંશી હા રઘુ રઘુવંશી જ્યો.
ગયો.
ગયો.
હા અમ્પાયર આંગળી ઊંચી શેના માટે કરતા હોય?
શી ખબર હાલા.
વરસાદ પડશે એવું કહેતો હશે? એમ કહી કે ઉપરથી વરસાદ પડશે. તો વરસાદ એમથી થોડો પડે.
હમ. નીચે ઉપર પડે.
તો
પણ સર આજે ઈડન ગાર્ડનનું જે મેદાન છે
હા હા તોપ માર્યો શું? આઉટ.
હા પેલા.
એમાં સ્પિનરો નક્કી કરે છે કે કઈ ટીમ જીતવાની છે.
એવું છે?
યસ બરોબર.
હર્ષિત રાણા ગયો.
આજે આરઆરના શું કહેવાય ઘણા બધા બેટ્સમેનો સ્પિનરની ગેંદ ઉપર આઉટ થયા. એની પછી એમની જ્યારે બોલિંગ બી આવી ને તેમણે સ્પિનરોને બોલિંગ જ ના કરાઈ.
કેકેઆર વાળા ના કરાય?
હા.
કારણ શું છે કે તને આગળ સમજાવું કે આ આ કોહલી આવ્યો કોહલી આવ્યો અને
કોહલી આવ્યો વિરાટ કોહલી.
અને એની સામે જે ફિલ સોલ્ટ છે એનું તો હોમ ગ્રાઉન્ડ છે.
અહીંયા
એ આખા મેદાનને આમ
ક્યાંથી હોમ ગ્રાઉન્ડ હોય? આપણા દેશનો થોડો છે.
અરે એના દેશમાં મેચ રમાઈ રહી છે ને.
સ્લેટ
આ સલાડ સલાડ આપણા દેશનો છે?
સલાડ આપણા દેશમાં ભલે નથી પણ આ મેચ જે રમાય છે એના હોમ ગ્રાઉન્ડમાં રમાઈ રહી છે.
ના એટલે આપણે દેશનો થોડી
અને એ આ મેદાનને બહુ સારી રીતે જાણે છે.
જાણે છે એવું હા.
એવું હશે ત્યારે.
હશે ભાઈ આ તો કઈ કહેવાય નહીં આપણે.
આપણે શું કહીએ કે પણ કરણ તને શું લાગે છે? સલાડ જે છે એ જે મારે છે એના વિશે તારે શું કેવું છે?
હા.
ગોરી મારે ટોપ મારે છે?
એ તો હવે જોઈએ પછી ખબર પડે હાઈલાઇટ
તે જોઈ જ નહીં હજુ સુધી મેચ?
ના એમ તો હાફ સેન્ચુરી મારી છે ને તો.
હાફ સેન્ચુરી મારે?
હા હે ને?
યસ સર હાફ સેન્ચુરી મારી ગયા.
હા.
સલાડ કોને કહેવાય એમ ખબર છે?
સલાડ? સલાડ ને સલાડ જ કે.
આ છે ફિલ સોલ્ટ.
છે સોલ્ટ.
સોલ્ટ.
સોલ્ટ એટલે મીઠું.
એ પણ નામ જ એવા તો પછી શું કરીએ?
હા પણ એ તો રહેવાના ને એ તો અંગ્રેજી નામ બી આપણે જાણવા પડે ને. આ જો સાલ્ટ મારી. સલાડ.
સ્લાટ.
સલાડ.
છત્રી રન.
સલાડ
સલાડે સર આજે ભૂક્કા કાઢ્યા તો જોરદાર.
પણ તે તારે ચા તો પીવડાની થાય જ છે હો ભાઈ.
હા ચા તો પીવડાવવાની.
તારી બુધ ના લાગ્યા છે વિરાટને. તારી બુધ રોહિતને લાગી છે આને ના લાગી. આજે એ કેમ લોચો પડી ગયો? માતાજી
એ તો કોક ટાઈમ જ લાગે સાહેબ એવું ના હોય.
માતાજી રીસાઈ ગઈ માતાજી?
ના ના સર આજે કોહલીના સપોર્ટમાં હું હતો એટલે આજે <laughs> ના આવડતે.
અચ્છા એ તો એ દિવસે તારા અંકે તું એ વખતે રોહિતના સપોર્ટમાં હતો.
એ વખતે નતો હું.
આ તો ખોટું કહેવાય.
ખોટું થઈ રહ્યું હો, રોહિત. તારી હારે.
વાંક ખોટો ખોટો કરણનો કાઢવામાં આવે છે. વાંક દેવનો હતો.
હા.
આજે કર આજે કેટલો બધો કોહલીનો સપોર્ટ કર્યો?
પચાસ રન મારશે મેં કીધું તને મારીને ગયો.
આ જો બે જણા બોકાઓ આ રોકી કયો હતો.
પણ ના રોકવું હોય તો પછી શું કરે કે હવે જીતવાના જ છે.
સર આ પરિકર સાથે ખોટું સોરી પાટીદાર સાથે આ ખોટું થયું.
પરિકર કે છે? પરિકરની પાટીદાર પાટીદાર.
પાટીદાર.
આ પાટીદાર સાથે ખોટું થયું.
બે પાટ
જ્યારે નહીં નહીં નહીં, બે
પાટીદાર નથી એ પાટીદાર
પડીકલ છે.
મિનિટ ઊભા રહો, બે મિનિટ ઊભા રહો, બે મિનિટ.
નથી.
પડીકલ છે પડીકલ.
પડીકર.
હા તો પડીકર છે એ તો મને ખબર છે. પણ તમે પેલા પવેલિયનમાં જોશો ને તો પાટીદાર પેડ અને હેલ્મેટ પહેરીને રેડી છે બેટ લઈને પણ ઇન્ફેક્ટ પ્લેયરને મોકલવામાં આવ્યો છે.
પણ એનો પણ એ કેપ્ટન છે પાટીદાર અત્યારે. રજત પાટીદાર કેપ્ટન છે એટલે એને ત્યાં વખતે એક સિચ્યુએશન લાગ્યું કે પડીકલને મોકલીએ તો મારીને આવે થોડા એટલે.
જીતી ગયા.
હા
ના.
કોહલીના પચાસ થઈ ગયા.
હા હા ગોળી ઉડાડી.
હેલિકોપ્ટર.
ઓ લાંબુ. હા સિક્સ સિક્સ.
એ આ ગાડી ભાગી ના નાખે. કાચ તોડ નાખશે.
તારી છે? તારી છે તાર?
એમાં કે સર કે મને ખબર છે ત્યાં સુધી આમાં ઇનામ હોય છે. કોઈ ગાડી ઉપર મારે ને તો એને કઈ પૈસા મળે છે.
મળે છે. તો આપણું બાઈક મૂકીએ ને.
હું તો મૂકી આવું યાર બહુ પૈસા મળશે. હે?
તારે કરણ તો બાઈક મૂકીએ તું એક કામ કર.
આમે બહુ ખર્ચો મૂકી આવું હે?
એ હવે કાલે કોની મેચ છે ભાઈ?
કાલે સનરાઈઝર્સ હૈદરાબાદ અને એની સાથે છે સામે સોરી કાલે
સોરી હું હજી આગળની હા આગળનું નામ જ નહીં તો એમાં સોરી હું આવે?
આવતીકાલે સનરાઈઝર્સ હૈદરાબાદ અને royal challenger sorry cut.
હૈદરાબાદ છે ને?
Royal કોની માં કરે રાજસ્થાન રોયલ.
રાજસ્થાન.
રાજસ્થાન.
આવતીકાલે સનરાઈઝર્સ હૈદરાબાદ અને રાજસ્થાન રોયલની મેચ છે.
આ તો એમાં કોણ જીત્યું લાગે છે? બંનેના કેપ્ટનના નામ કહી દો.
સર પાવરફુલ ટીમ છે સનરાઈઝર્સ હૈદરાબાદ અને એ જ જીતવાની છે.
સનરાઈઝ સનરાઈઝર હૈદરાબાદનો કેપ્ટન કોણ?
મને જ નહીં ખબર.
ઓસ્ટ્રેલિયા ટીમનો કેપ્ટન કોણ?
કોની?
ઓસ્ટ્રેલિયા ટીમનો કેપ્ટન?
ઓસ્ટ્રેલિયામાં અત્યાર સુધી પેલો અરે યાર પેલો
એ પેલા આવે ને પેલા.
યાર યાદ કેમ નહીં આવતું?
હા તો ઠીક છે.
સર પેલો પેલો ના ના હું ડેવિડ વોર્નર.
એ ભટકાડ. અહીંયા ભટકાડ.
ડેવિડ વોર્નર હતો.
અહીં માથું પછાડી નંબર અહીં માથું પછાડી ડેવિડ વોર્નર તો ક્યારનો આમાંથી પતી ગયો છે.
અહીં અહીં માથું ભટકાડ એટલે યાદ આવી જશે.
શું યાર જેના ને તેના નામ દઈ દો.
સારું ચલ એ એનું નહીં આવડતું તો આ રાજસ્થાનનો કેપ્ટન કોણ?
ચિરાગ.
તારા બાપનું ગુજરાત રિયાગ પનાર.
પરાગ
ચિરાગ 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 અરે યાર આ ચિરાગ કોણ છે એ તું મને કે.
ચિરાગ ચિરાગ નામ દે હે ચમ આમ? કોણ? ચિરાગ કોણ? હા છે તે લોક.
રિયાગ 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 નામ છે ચિરાગ નહીં.
પરાગ પરાગ સર પરાગ.
રિયાગ પાન
પરાગ કે
રિયાન પરાગ.
પરાગ.
પાન પરાગ કે
હા, તો કાલે કાલે ભાઈ હૈદરાબાદ અને પાન પરાગ અને રિયાન
રિયાન.
ના.
એની વચ્ચેની મેચ છે. એટલે તમે આ વીડિયો જોતા હશો ને
પણ મેચ છે પણ કઈ જગ્યાએ?
તારે હું જાણી કે તને અત્યારે ક્યાંથી કલકત્તાની
હા તો કલકત્તા તો હતી યાર મેં સાચું તો કીધું હા.
હા તો કાલનું મને નથી ખબર પણ
હૈદરાબાદ હે કદાચ. હે ને?
હા હૈદરાબાદ હોમ ગ્રાઉન્ડ હોઈ શકે એનું કાં તો રાજસ્થાનનું હોય. આમાં કેવું કે દરેક જગ્યાનું એનું હોમ ગ્રાઉન્ડ હોય ને એક અવે હોય. તેર મેચ હોમ ગ્રાઉન્ડમાં હોય તેર મેચ અવે હોય.
બરોબર.
તો કાલની મેચ જે છે એ દેવકરણ આપણે જાણીએ કે એ લોકો શું પ્રિડિક્ટ કરે છે કોણ જીતશે અને કોણ કોને બૂદ લગાડે છે. તો પહેલાં પહેલું પહેલાં પહેલું આપણે દેવનું જાણીએ કે દેવ તને શું લાગે છે કાલે કોણ જીતશે?
સર કાલે તો સીએસકે.
બે યાર જે છે તે.
સનરાઈઝ. હૈદરાબાદ કાલે જીતવાની છે.
તને શું લાગે?
બીજું કોણ? મને જ નહીં ખબર.
હૈદરાબાદ અને રાજસ્થાન.
કદાચ રાજસ્થાન.
રાજસ્થાન
નહીં જીતે. હૈદરાબાદ જીતશે.
રાજસ્થાન.
એક એક લાફાની શરત થઈ જાય.
ના
થઈ જાય.
એ લાફો આપણે તો અહીંયા મારવાનો થાય.
તો વાંધો નહીં. પુષ્પરાજ ઇધર મારેગા.
પુષ્પા તો બાકીનું બોલ નાખો.
જો
મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
નમસ્કાર.